મારા નોહની ઝૂંપડીમાં રેવું રાણા, રેવું રાણા. હા, તો રાજભાન ઘર તો આવી ગયું. હેડો, મારા ભાઈબંધ પાણ જવું. દારૂડિયો પણ પૈસા તો હાલશે જ, ગમે એ કરશે, નહીં હોય તોય પૂછી પાછી ના કરશે. ભાઈબંધ વ્યવહારિક છે મારો ભાઈબંધ એટલે.
ઢોરોએ બધું શા બધું રમણ ભમણ કર્યું. પેલા બધા જો તે અવળા અવળા કર્યા. આ બધું મેલવા દેજે એક બાજુ. અડધી રાતે શું કરવાનું થાય?
પંકુબા, શું કરો છો તમે?
અરે આ રાજુભા, કોઈ નહીં, આ ઢોરણ દેખરેખ કરું છું. કેમ અત્યારે અડધી રાતે આવ્યા છે?
અરે યાર, ડોક્ટરે કીધું કે મારા કિડનીઓ ફેલ થઈ જશે બે બે, પૈસો રૂપિયો નહીં, મારા દવાખાને જવાનું.
હા, ના હોય.
ઓહો,
અને શાની ફેલ થઈ ગઈ કિડની?
તાર તાર મને દારૂ મોની મને ટેકો કરતા નહીં. આજ તો આ ડબલ બધું લાવ્યો છું.
પણ ઓછું પીતા હોય તો.
શું પીવું છું હું? દારૂ તો બંધ કરી નાખ્યો યાર,
અને શાનું બંધ કર્યું હતી?
મહિનો થયો.
એવું છે ને?
તાના
તે હાર્યું આવું છે.
આ ડબલું લાવે, મને દારૂ સમજી તઈ મને પૈસા આલતા નહીં. મારા ભાઈ તઈ બધા કરોડપતિ છો, મારા ભાઈ તઈ મને ટેકો નહીં કરતા, મને કોણ કરશે?
કરોડ લાવ
લ્યો.
લાવ, મારા જે નાખવા નાખું પૈસા, મારાથી થાય કરું છું કોશિશ.
હા હા
રાજભા, મારા થાય એટલી કોશિશ કરી છે હો.
હા, સારું થાજો તમારું.
અને ગુપ્ત દોન છો, હું કોઈ કોણ કહેતા ના પાછા.
હા હા, હું સંભાળી નીકળ જઉં.
હા,
હેલો સંપુભાઈ, નીકળ બે જણા. શું આગેવાન,
કેમ હું થયું?
કિડનીઓ ફેલ થઈ ગઈ મારા યાર.
એવું થયું છે?
તો
અને તે આવું લઈને ફરો છો?
હા, હું દારૂ સમજીને મને કોઈ તઈ મને કોઈ ટેકો ના નહીં કરતા, એટલે આ ગલ્લો લઈને આવ્યો છું.
એવું છે એમ?
દવાખાનું આવ્યું છે એક લાખ રૂપિયા.
હા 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 તો પછી દવાખાનું આવ્યું હોય ને તો ચોક્કસ જઈને આવ્યા તઈ?
હમ પંકુબા નીકળ જઈને આવ્યો ને પેલા સંભાની અવાજ આવું છે.
હા, તો એક કામ કરો, આપણે ગામમાં જઈ ફરીને આવો અને પછી મને ભેગા થો.
હા હા
ગામનો જેટલો ફાળો થાય ને એટલા હું ડબલ આ લેતો હોય.
હમ હા, શું કહો છો?
હા હા એ હા.
સારું સારું, લાવ સંભાની જઉં પેલા, પછી સંપુબાની કન જાઉં. જેટલા હાલશે એટલા ડબલ હાલવાના છે મને. હું સંભાની કન આવી જ જો છું, પણ હવે શીખર સંભા કોક આવે, સારી વાત છે. ના પંકુભાઈ કોઈ ગુપ્ત દાન કર્યું છે, પણ અમે સંભા કોક કર્યું તો વળી સારું. સંભાવ,
અલે રાજભા, શેમ અડધી રાતે ભૂલા પડ્યા મારા ઘેર?
ઓ સંભાવ, હવે તમારે સુખ છે યાર.
એ તો તમારું દુઃખ છે તાન.
કિડનીઓ ફેલ છે મારા બે બે.
તે હજુ દારૂ વધારે પીવો?
દારૂ બંધ કરી નાખ્યો,
હું દારૂ બંધ કરી કાઢ્યો?
એક મહિનો થયો પીતા.
રાજભા, હું ખોટું બોલો તારા હાલ એ હો.
દારૂ બંધ કરી નાખ્યો ને બે કિડની મારા ફેલ થઈ ગઈ છે. ડોક્ટરે એક લાખ રૂપિયા કીધા.
કિડની એક લાખ રૂપિયા કીધા?
તાને પેલું કોક ડાયાલિસિસ કે એવું કોક કરાવવાનું છે.
એવું કરાવે એટલે મારે ઘેર લેવા તે ડોક્ટર પાસે તો હજુ.
ઓહો, પણ પૈસા નહીં તે મને દારૂ સમજી તે મને કદી પૂછીના પૈસા આલતા નહીં, તે હું આજ તો આ ભિખારી જેવું ડબલું લઈને આવ્યો છું.
અરે મારા તો પૈસા જ નહીં રાજભા.
ના, તમારે જે થાય ટેકો કરવો પડે. તમે મારા ભાઈ નહીં આવે પણ બીજું કોણ આવશે?
રાજભા તો આખી જિંદગી દારૂ પી બધા પૈસા ઉડાડી મેં કે શું કરે તે આખી જિંદગી કેજો.
પણ દારૂ જ ભાઈ પીધો, પણ હવે મારે કદી નહીં પીવો.
તમારા છોકરાએ પહેના હોય તો સુધરતા નહીં હવે.
એ તો હવે તમે શોખ હું ના રહું તો નહીં દેજો.
હવે અમે ભાઈ તો શું છૂટવાના છીએ તને લ્યો. હું લાવો રાજભા, હું પેલા ઘરમાંથી પૈસા નાખું જે મને આલવા આવ્યો હો.
હા
રાજભા લ્યો, આમાં જે શક્તિ એ ભક્તિ.
હા, સારું છે બા, તમારું ભગવાન સારું કરે.
આ તો હવે તમે તારા ભાઈ સી તને શું છૂટવાના છીએ?
વાત સાચી છે ભાઈ, ભાઈ બીજું કોણ થાય યાર અત્યારે.
હવે દારૂ પીતા ના ને હરકી દવા કરાવજો પા.
ના, દારૂ નહીં પીવું, હું જઉં હો.
હા તને જોડો મારા ઊભા કરું.
હું બીજો શોખ
અમે કહેતા દારૂ ના પીવો, દારૂ ના પીવો, એટલે
પણ તારું મોની ના, હવે દારૂ પીધો ના પીધો એનું કોઈ થાય એમ?
એ કોઈ ના પર રસ્તામાં છે.
ભૂખ લાગી છે, હવે થોડું ખાવું છે.
પેલા શંપુબા ગેસ જ ખરા. શંપુબા, શું કરો છો?
આવો, આ શું કરીએ? નહીં દેખાતું તો?
હવે તમે તો હાજા છો એટલે યાર પછી ખાવાનું લાવે.
અને તમારું શું થયું વળી?
કિડનીઓ નહીં ફેલ થઈ ગઈ તો વાત તો યાર કરી હતી મેં.
વાત તો કરી હતી, પણ મને વાત તો વિશ્વાસ નતો આવતો. વાતમાં થોડોક મને લોચા જેવું લાગતું હતું. લે
હવે ઉતરે એમ તો નહીં, પણ તમે મને ખવડાવો છો તો ખાઈ લઉં તો.
અને લાય, મેં તને વાત કરી હતી એમાં તું જેટલા લાવે હું જોઉં પેલા.
એટલે હવે આપણા ભાઈઓ જે મને ખાનગી લોન આલ્યું હોય હે
એવું કરી છે, બરાબર વાત સાચી. આલી તો હે ને તાર ભરેલો તો કપાતોય નહીં, ભરાઈ ગયો એવું લાગે છે.
ખરું.
જો જોઈને
કેટલા બધા પૈસા આલ્યા છે.
કેટલા બધા નીકળ્યા છે, જોયા જોયા?
હમ ત્રણ આઠ નવ લાખ રૂપિયા આલ્યા.
હા ભાઈએ તો નહીં આલ્યા તો પછી ગામમાં બીજું કોણ આવશે તમને?
પણ હવે તારે બીમારી તો શું કરું તારે?
અરે બીમારીની વાત છોડો, તમે દારૂડિયા હતા ને એના લીધે તમને કોઈને રૂપિયો આવ્યો નહીં. આ કેટલા રૂપિયા તમારા થયા? આ નવ રૂપિયા થયા. આ નવ રૂપિયા શું કરશે તમે? ઓપરેશન કરાવશે? મેં તો એવું કીધું હતું કે જેટલા હશે એના ડબલ હું આલે. આ નવના અઢાર રૂપિયા હું આલું, કેટલા આલું કયો?
પણ હવે તારે મેં દારૂ ચાંદલો બંધ કરીને મહિને, હવે બીજું શું કરું તારે?
હવે તારે અઢાર રૂપિયા તો કરશો ઓપરેશન. હું તો વળી કીધું કે તમે પચાસ હજાર કે સાઠ હજાર કે સિત્તેર હજાર લઈને આવો તો એના ડબલ હું આલે, તમારું ઓપરેશન થઈ જાય કીધું બધી. હવે તો તમારું કોઈ થાય નહીં. કીધું હતું કે તમે જેટલા લાવે એના હું ડબલ આલે. હવે તમે લાયા છો આટલા નવ રૂપિયા,
વાત હાચી, પણ કોઈને આલે તો હું એ શું કરું કે?
રાજભા,
હા, આવો સંભા.
તો આ કિડની શું છે કેજો?
કિડની શું હપું છું યાર, નહીં.
આપું તો આપું નહીં.
ના.
હાલ મળી જાય વાત નહીં કે?
ના, હવે જતા જ રહું, તને ફેલ છું એટલે કીધું.
તે હાલ એટલે ગમે વજન ઓછું થાય આમ તો.
આ બારજો તય મને દોન આલ્યું છે ફોન કે
શંભા અમાર છે વારે કહેતા હતા, બીમાર હતા કે એટલે મન ભેગા થયા હતા વચમાં, તે મન કી કે હું જઉં છું ભૈયા પહાડ ને ભાઈઓ જેટલા મને આલે ને એના ડબલ કે હું પણ મેં કીધું તું હું આલે.
હા હા. સંપુબા દારૂ નાટક કરે, સોય મોદો નહીં, કિડની ફેલ થઈ માણસ ખાટલામાં ઉભો નથી, એક ઓમ ઉલટીઓ કરે.
ના ના, એવું ના હોય યાર.
આ તો નાટક કરે, દારૂ પીવા માટે પૈસા ભેગા કરે છે.
આ તો
સાચું બોલ, તું સાચું બોલ, મોદો સાચું બોલ.
હું હાસુકલો જ મોદો છું.
રવાજે પણ એવું છે
સંપુબા તમને ખબર નહીં, નાટક કરે છે.
શેમ
ના હોભળતા.
હું નહીં ના.
રાજભા,
ઓહો કાબા હોય.
હું કરો છો રાજભા?
કોઈ ના બેઠો હું યાર, શું કરું?
રાજભા, ખોપો એક વાત કહો તો, મારા કોમથી આવ્યો હતો, થોડા પૈસાની જરૂર હતી.
હા, હું વાત કયો? સેવા એવા પૈસા હોય આમ શું શું મારા પાસે
શેમ રાજભા?
હોય તો તારે એમને બેઠા હોય હવે હાદા પીન ના બેઠા હોય.
શેમ રાજભા, તારા પણ થોડા ઘણા પડ્યા, ચાલો
અલે રૂપિયો નહીં, પીવાનો નહીં.
પીવાના નહીં.
ના.
હું તાને એવું વાપર્યું હતું કે રાજભા પૈસા એટલે એટલે માગવા આવ્યો હતો, આપવાનું હતો ટેકો કરો થોડો.
હપુસાય નહીં યાર, હું એટલે સાદો છું.
હા દાદા,
રાતનો પીન ના ઊંઘું અત્યારે શાંતિથી યાર.
એ તો આપવાના પૈસા બુડતા નહીં,
હપુસાય નહીં, ઊંઘી આવતી નહીં, પણ હું કરું?
ઊંઘ નહીં આવતી.
ના.
રાજભા, આપવાનો એક આઈડિયા છે,
સેવી
હું આઈડિયા આલું તાર કોઈ કરવું પડે પાછું બસ.
આઈડિયા હારી હોય ને પૈસા હતા કરી દેવું વળી. હું
તો શું આવડો પેલો એ પડ્યો તો પ્લાસ્ટિકનો પેલો એ પૈસા નાખ્યો ગલ્લા જેવું કોઈ
કરલો તો વળી શું કહ
હું શું વાત લાવો ખોળા, હું તો આઈડિયા આલું.
છોકરાનો શોખ પડ્યો.
હા, પેલું શું પડ્યું કાસબા જેવું?
કાસબુ હજુ કોઈ પડી જ સારું કરવા.
હા હા રાજભા, ઈરું લાવ.
લ્યો,
આર્યું, હા ફાટી કમ્પ્લીટ જ સારી રાજભા.
એ શું કરશે આમાં?
તમારે એમ કહેવાનું
હા, આઈડિયા સારું તો જબરજસ્ત આલીશ મને હો.
સમજી જાય વાત ના,
અને હારું આટલી ઘણા શિખર શું હતા તને તમે યાર? મને આઈડિયા આલી હોત તો હું કરોડપતિ હોત. આ જોજે મારું આ બધું સાપરું બાપરું બધું
પણ હવે કરોડપતિ થઈ જાવ હતા એ
થઈ તો જાય જ. હું વિશ્વાસ મને
તો તને એવા આ કામ ચાલુ કરી દો.
સારું જ કરી દેવું છે ને અત્યારથી જ.
હવ
દારૂડિયા?
હા,
તાણ મેં તો એવું વિચાર્યું તું કે તને આ બધા ભાઈઓ આલે એના કરતા હું ડબલ આલે. અને મેં કીધું નતું કીધું તને કે લાખ રૂપિયા છે, હું બે લાખ આલે.
પણ આ તો મારા પીવાના પૈસા થઈ જતા ને પેલા કાળુભાઈ મને આઈડિયા આલી હતી.
અરે પીવાની તો વાત છોડ.
પેલો કાર્ય એક નંબરનો સોર છે આખા ગામમાં.
પણ આઈડિયા એને આલી હતી, મારા પીવાના પૈસા હતા જ નહીં મહિનાથી અપૂસા.
આખા ગામમાં એની કોઈ વાત હોભળતું નહીં.
પણ માણસ સારો હતો યાર, મને આઈડિયા આવી.
પણ જોઈ લીધું કે
એટલે એના વિશ્વાસથી મારો વિશ્વાસઘાત કર્યો.
પણ સંપુભા ગોબળ ખરા.
હા,
અરે ભલે નીકળ્યા પણ જોયા નવ રૂપિયા કોકે આલ્યા છે.
આ જોયા ને, આ જોયા ને,
તો હવે વળી બીજા કને આલ્યા છે?
પણ કોને આલે? પંકુભાઈ છે આલે રૂપિયા આલે છે કે આ સાત રૂપિયા મારા છે.
તમે તો મને આવીને કહેતા હતા કે ભાઈ એ સારું આલ્યું છે, સારું આલ્યું છે અને અમારું ઓપરેશન થઈ જાય અને જેટલું આલો ડબલ આલજો. હું તો કીધું તો ડબલ આલું, પણ આ કાઢ્યા.
મને તો ખબર હતી એટલે હું સો રૂપિયા નાખ્યા, મને તો ખબર હતી.
મેં ફોન કીધું અને બધા કહેતા હતા તો મેં કીધું આલ્યું હે.
જો આર્યું આપણા ચાહક મિત્રોને કહીએ, જો મિત્રો દારૂ પીવાય ના અને દારૂ પીતે હાથ ચોકલા બીમાર પડશો અને કોઈ દાડો આવું માગવા જશો ને તોય તમારો કોઈ વિશ્વાસ નહીં કરે, અને કોઈ તમારા હાથ ચોકલી મદદ જોતી હોય ને તો તમે કોઈ મદદ કરે નહીં. તો સમાજમાં દારૂનો બંધો કરો, દારૂ બંધ કરી દે બધા, અને આવા જેવા ભાઈઓને કઈ સુધારવા સુધરી દો.
ભલે મારું મેહોણા ભલે.